કુકરમુંડા ખાતે ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતા અને સરકારી જમીનમાં દબાણને લઈ મામલતદારને આવેદન. તાપીના છેવાડે કુકરમુંડા વિસ્તારમાં આવેલ ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા ગંદુ અને કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી તાપી નદીમાં ઠાલવવામાં આવતા લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા. જીપીસીબી અધિકારીનું સૂચક મૌન. કુકરમુંડા ખાતે આવેલ ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા તાપી નદીમાં ગંદુ અને કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા તાપીનું પાણી દૂષિત થતા લોકોના જન આરોગ્ય સાથે ખેલવાડ કરી રહ્યા છે. તેમજ તાપીનું પાણી દૂષિત થતા તાપીમાં રહેલું જળચર પ્રાણીઓ, જીવજંતુઓ નાશ પામતા તેમજ સમગ્ર નિઝર અને કુકરમુંડામાં લોકો, કુકરમુંડાના લોકો તાપીનું દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે જીપીસીબી ગાંધીનગરના અધિકારીને સંબોધી આવેદનપત્ર આપી સ્થાનિક સામાજિક કાર્યકરો દ્વારા લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી કાર્યવાહી કરવાની પ્રબળ માંગ કરાઈ છે. જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પ્રતિક ધરણાની માંગ પણ કરાઈ છે.
સુરેશભાઈ વસાવા. આજ રોજ તારીખ 10/1/2024ના રોજ કુકરમુંડા મામલતદાર શ્રી મારફતે NGT, GPCB, Gujarat health commissioner અને તાપી જિલ્લાના કલેક્ટરશ્રીને ઉદ્દેશીને આવેદનપત્ર આપી કુકરમુંડા સ્થિત ગોવર્ધન સુગર ફેક્ટરી મારફતે ગ્રામ પંચાયત ફુલવાડીની ગૌચરની જમીન અને ગામતળની જમીન પર ગેરકાયદેસરનું દબાણ કરી ખુલ્લી નહેરો ખોદી નહેરો મારફતે ગોવર્ધન સુગર ફેક્ટરી ઇન્ડસ્ટ્રીનું ગંદુ કેમિકલ યુક્ત પાણી સીધે સીધું તાપી નદીમાં ઠાલવવામાં આવે છે, જેને લઈ તાપી નદીમાં ઘણી માછલીઓનું મૃત્યુ થવા પામ્યું છે, વન્ય પ્રાણીઓને પણ નુકસાન થાય છે. ગુજરાત પાણી પુરવઠાની લિફ્ટ ઇરિગેશન સિસ્ટમથી નિઝર તાલુકાના 52થી 54 ગામોમાં આ પાણી પહોંચાડવામાં આવે છે, જેને લઈને પાણીજન્ય રોગો થવાના ચાન્સીસ વધી ગયેલા છે. જેને લઈ અગાઉ પણ નિઝર તાલુકાના પ્રાંત અધિકારી સાહેબને આ બાબતે આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમ છતાં આજ સુધી ગોવર્ધન સુગર ફેક્ટરી વિરુદ્ધ કોઈપણ કાર્યવાહી કરી નથી. નવેમ્બર મહિનાની 23 તારીખે જિલ્લા સ્વાગત ઓનલાઈન ફરિયાદ કાર્યક્રમમાં પણ આ પ્રશ્ન બાબતે કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી, જેને લઈ તાપી જિલ્લા કલેક્ટર સાહેબે નિઝર પ્રાંત અધિકારી, કુકરમુંડા મામલતદારશ્રી અને ટીડીઓ શ્રીને આદેશ આપી કાર્યવાહી કરવા હુકમ કર્યો હતો. તેમ છતાં આજ દિન સુધી ગોવર્ધન સુગર ફેક્ટરીના વિરુદ્ધમાં કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈ આજે ફરી પાછું કુકરમુંડા મામલતદાર શ્રી મારફતે આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરી કાયદેસરની કાર્યવાહી થાય એવી માંગણી કરતું આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. આવનારા સમયમાં જો કાર્યવાહી ના થાય તો સ્થાનિક આગેવાનો, ખેડૂતો અને માછીમારોને સાથે રાખીને જલદ કાર્યક્રમ, જન આંદોલન, રસ્તા રોકો આંદોલન, ધરણા આંદોલન અને સુગર ફેક્ટરીના વિરોધમાં આંદોલન કરવામાં આવશે એવી અમારી રજૂઆત છે. ધન્યવાદ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.